આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત ગણિત અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈશું, જેમાં વિભાગ એક અ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રકરણ સાત, પહેલો દાખલો. પહેલો વિકલ્પ, એક વસ્તુની કિંમત રૂપિયા સિત્તેર હતી, તેમાં વીસ ટકા વધારો થતાં નવી કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય. વસ્તુની પહેલાં કિંમત કેટલી હતી? રૂપિયા સિત્તેર. તેમાં વધારો કેટલો થયો? વીસ ટકા. એટલે કે પહેલાં જે કિંમત હતી સો ટકા કહેવાય. સો ટકા બરાબર સિત્તેર રૂપિયા. તો વીસ ટકા બરાબર કેટલા? જે વધારો થયો વીસ ટકા એના બરાબર કેટલા? તો આટલા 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 કેટલા? તો વીસ ગુણ્યા સિત્તેર, સો ક્યાં આવશે? ભાગાકારમાં. તો જીરો જીરો જે રહ્યા ઉડી જશે, તો વધ્યું શું? બે ગુણ્યા સાત. એટલે કે વીસ ટકા જે વધારો થયો એના બરાબર કેટલા રૂપિયા? ચૌદ રૂપિયા. કેટલા રૂપિયા? ચૌદ. તો જે સિત્તેર રૂપિયા જે પેલા મૂળ કિંમત હતી અને વધારો જે વીસ ટકા થયો ચૌદ રૂપિયા થયો. સિત્તેર વત્તા ચૌદ એટલે કેટલા થાય? ચોર્યાસી રૂપિયા. બીજો વિકલ્પ, બસો ચાલીસના પંદર ટકા બરાબર ખાલી જગ્યા. કોઈ કિંમત આપી છે કેટલી? બસો ચાલીસ. એના કેટલા શોધવાના આપણે? પંદર ટકા. તો બસો ચાલીસના પંદર ટકા, બસો ચાલીસ નાની જગ્યાએ આપણે શું કરશું? ગુણાકાર. જે પંદર ટકા આપ્યા ને આપણે અપૂર્ણાંકમાં ફેરવશું. તો અપૂર્ણાંકમાં ફેરવવા ટકા તો શું કરવાનું? ટકાની નિશાની કાઢી સો વડે ભાગી દેવાના. તો પંદર ભાગ્યા સો, જીરો જીરો શું થશે? ઉડી જશે. વધ્યું શું? ચોવીસ ગુણ્યા પંદર નીચે દસ. પંદર એટલે શું કહેવાય? પાંચ તરી પંદર અને દસ એટલે પાંચ દુ દસ, પાંચ પાંચ ઉપર નીચે ઉડી જાય. તો વધ્યું શું? બરાબર કરીને ચોવીસ ગુણ્યા અહીં ત્રણ નીચે ભાગાકારમાં બે, ચોવીસ ગુણ્યા ત્રણ ભાગાકારમાં બે, એ ઉડશે. બાર દુ ચોવીસ થાય એટલે ચોવીસને જાકીને બાર કરશું. બાર ગુણ્યા ત્રણ વધે તો બાર તરી છત્રીસ. તો બસો ચાલીસના પંદર ટકા એટલે કેટલા થાય? છત્રીસ. કેટલા થાય? છત્રીસ. દાખલા એટલે રકમ ત્રણ, પચીસ બાળકોમાં પંદર છોકરીઓ છે, તો ખાલી જગ્યા ટકા છોકરીઓ છે. અહીં જે બાળકો રહ્યા કુલ એ કેટલા છે? પચીસ. એમાંથી છોકરીઓની સંખ્યા કેટલી? તો છોકરીઓની સંખ્યા બરાબર પંદર. આપણે શોધવાનું શું અહીં આગળ? છોકરીઓની ટકાવારી શોધવાની. તો છોકરીઓની ટકાવારી બરાબર તો જે કુલ સંખ્યા હોય, કુલ બાળકોની જે સંખ્યા હોય નીચે લખવાની, જે છોકરીઓની સંખ્યા ક્યાં લખવાની? ઉપર. ટકાવારી શોધવાનું શું કરશું? ગુણ્યા સો ટકા વડે ગુણશું. નીચે પચીસ છે, અહીંયા આગળ સો તો ઉડશે, પચીસ ચોક સો થશે. તો વધ્યા કેટલા? પંદર ગુણ્યા ચાર ટકા, પંદર ચોક સાહીઠ ટકા. તો છોકરીઓની ટકાવારી કેટલી થઈ? કુલ સાહીઠ ટકા. કેટલી થઈ? સાહીઠ ટકા. ચોથું, એક પોઈન્ટ પાંચ એટલે ખાલી જગ્યા ટકા. એક પોઈન્ટ પાંચના આપણે શેમાં ફેરવવાના? ટકા. પહેલાં તો આ દશાંશમાં આપ્યું છે, આપણે એને અપૂર્ણ સાદા અપૂર્ણાંકમાં ફેરવશું. એક પોઈન્ટ પાંચ એટલે કેટલા કહેવાય? પંદર દશાંશ. કેટલા કહેવાય? પંદર દશાંશ. પંદર દશાંશને આપણે ટકામાં ફેરવવું હોય તો શું કરશું? સો ટકા વડે ગુણશું. કોઈ પણ સંખ્યાને જો ટકામાં ફેરવવું હોય તો શું કરવાનું? સો ટકા વડે ગુણવાનું.
અહીંયા આગળ નીચે દસ છે અને અહીંયા આગળ સો, તો દસે દસે સો. શું ઉડશે? દસે દસે સો. તો વધ્યું શું? પંદર ગુણ્યા દસ ટકા, તો પંદર દાન એકસો પચાસ ટકા. તો એક પોઈન્ટ પાંચ એટલે કેટલા ટકા થાય? એકસો પચાસ ટકા. રકમ પાંચ. એક વસ્તુની કિંમત રૂપિયા બસો હતી, તે રૂપિયા એકસો પચીસ થઈ. પહેલાં કિંમત હતી બસો અને હવે કેટલી થઈ? એકસો પચાસ થઈ. તો કિંમતમાં ખાલી જગ્યા ટકા ઘટાડો થયો. આપણે જે કિંમતમાં ઘટાડો થયો એની ટકાવારી શોધવાની. તો પહેલાં તો પહેલાં કિંમત કેટલી હતી? બસો રૂપિયા. કેટલી થઈ? એકસો પચાસ. તો કિંમતમાં થયેલ ઘટાડો બરાબર જે બસો હતા એમાંથી એકસો પચાસ શું કરવાના? બાદ, એટલે કે પચાસ રૂપિયા શું થયો કહેવાય? ઘટાડો. ઘટાડો કેટલા રૂપિયા થયો? પચાસ રૂપિયા. આપણને ઘટાડો રૂપિયા મળી ગયો. હવે સમજ શોધશું ટકાવારીમાં. તો કિંમતમાં થયેલ ઘટાડાની ટકાવારી બરાબર શું કરવાનું? જે પહેલાં મૂળ કિંમત હતી એની મૂળ કિંમત કેટલી હતી? બસો રૂપિયા. જે ઘટાડો થયો એ ઉપર લખવાનું, ગુણ્યા સો ટકા. ઘટાડાની જો ટકાવારી શોધવી હોય તો મૂળ કિંમત નીચે લખવાની, જે ઘટાડો થયો હોય ઉપર લખવાનો, ગુણ્યા સો ટકા. શું થશે આગળ? જીરો જીરો ઉડી જશે, તો વધ્યું શું? પચાસ ભાગ્યા બે. પચાસ ભાગ્યા બે એટલે કેટલા થશે? પચીસ ટકા. પહેલાં કિંમત બસો હતી, એના એકસો પચીસ થયા, એનો મતલબ કે કિંમતમાં કેટલો ઘટાડો થયો? પચીસ ટકા ઘટાડો થયો. છઠ્ઠો, રૂપિયા પાંચસોનું પંદર ટકા લેખે બે વર્ષનું વ્યાજ ખાલી જગ્યા રૂપિયા થાય. કેટલા રૂપિયાનું? પાંચસો રૂપિયાનું. તો આપણે પાંચસો રૂપિયા વ્યાજે લીધા તો એ પાંચસો રૂપિયાનું આપણે શું કહીશું? મુદલ. મુદલ એટલે કે પી બરાબર રૂપિયા પાંચસો. પીને શું કહેવાય? મુદલ. પંદર ટકા લેખે એટલે કે વ્યાજનો દર આર કહેવાય. આર બરાબર કેટલા? પંદર ટકા. કેટલા સમય માટે? ટી બરાબર બે વર્ષ માટે. બરાબર. શું શોધવાનું? સાદું વ્યાજ એટલે કે આઈ શોધવાનું. તો સાદા વ્યાજનું સૂત્ર બનશે આઈ બરાબર પીઆરટી ભાગ્યા સો. સાદા વ્યાજનું સૂત્ર યાદ રાખવાનું કે આઈ બરાબર પીઆરટી ભાગ્યા સો. તો પી પી એટલે મુદ્દલ. કેટલા રૂપિયા આપણે વ્યાજે લીધા? પાંચસો. કેટલા ટકા વ્યાજના દરે? પંદર ગુણ્યા સમય ટી એટલે કે બે વર્ષ ભાગ્યા સો. તો શું થશે? જે ઉપર જીરો જીરો બંને રહે શું થશે? ઉડી જશે. વધ્યું શું હવે? પાંચ ગુણ્યા પંદર ગુણ્યા બે. જીરો જીરો ઉડી ગયા એટલે વધ્યા શું ઉપર? પાંચ ગુણ્યા પંદર ગુણ્યા બે. પંદર પંચા પંચોતેર, પંચોતેર દુ કેટલા થાય? એકસો પચાસ રૂપિયા. તો સાદું વ્યાજ કેટલું મળ્યું આપણને? એકસો પચાસ રૂપિયા. આઠ સાતમો દાખલો, રૂપિયા આઠસોનું ખાલી જગ્યા ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ રૂપિયા બસો અઠ્યાસી થાય. કેટલા રૂપિયાનું? આઠસો રૂપિયાનું. એટલે આપણે એને મુદલ પી લેશું બરાબર રૂપિયા આઠસો. આપણે ટકાવારી શોધવાની કે વ્યાજનો દર શોધવાનો તો આર બરાબર કેટલા? સમય કેટલો? ત્રણ વર્ષ, તો ટી બરાબર ત્રણ વર્ષ. વ્યાજ કેટલું? બસો અઠ્યાસી રૂપિયા, એટલે કે આઈ બરાબર બસો અઠ્યાસી રૂપિયા. તો સાદા વ્યાજનું સૂત્ર લખશું આપણે, આઈ બરાબર પીઆરટી ભાગ્યા સો.
સાદું વ્યાજ આપણને આપેલું કેટલું? બસો અઠ્યાસી રૂપિયા. તો આઈની જગ્યાએ કેટલા લખશું? બસો અઠ્યાસી બરાબર પી મુદલ કેટલા રૂપિયા લીધા હતા આપણે? આઠસો રૂપિયા. વ્યાજનો દર આર શોધવાનો એટલે એમના એમ. સમય કેટલો? ત્રણ વર્ષ, એટલે ત્રણ ભાગ્યા સો. અહીંયા આગળ શું થશે? જો આ સો ભાગાકારમાં જે રહે, આપણે આર શોધવાનું એટલે સો ભાગાકારમાં છે તો પેલી બાજુ જશે, ક્યાં જશે? ગુણાકારમાં. ક્યાં જશે? ગુણાકારમાં. અને આઠસો ગુણ્યા ત્રણ જે રહે એ બંનેના ગુણાકારમાં છે તો એ ક્યાં જશે? ભાગાકારમાં. ક્યાં જશે? એટલે કે બસો અઠ્યાસી ગુણ્યા સો ભાગ્યા આઠસો ગુણ્યા ત્રણ બરાબર કેટલા વધશે? આર. વ્યાજનો દર આપણે શોધવાનું આર. ઉપર નીચે જીરો જીરો ઉડી જશે તો વધ્યું શું ઉપર? બસો અઠ્યાસી. આઠ ગુણ્યા ત્રણ, આઠ તરી ચોવીસ બરાબર આર. બસો અઠ્યાસી ભાગ્યા આપણે ચોવીસ કરશું તો જવાબ કેટલો આવશે? બાર. તો વ્યાજનો દર આર બરાબર કેટલા મળે? બાર ટકા. આઠમું, જીરો પોઈન્ટ સાતને ટકામાં ખાલી જગ્યા લખાય. આ દશાંશ સંખ્યા છે તો જીરો પોઈન્ટ સાતને કઈ રીતે લખાય આપણે? સાત ભાગ્યા દસ. સાત ભાગ્યા દસને ટકામાં ફેરવવાનું તો આપણે કીધું કે કોઈ પણ સંખ્યાને જો ટકામાં ફેરવવું હોય તો સો ટકા વડે ગુણવાનું. તો સાત ભાગ્યા દસ ગુણ્યા સો ટકા. એ આગળ ઉપર નીચે બંનેમાં જીરો જીરો ઉડી જશે તો વધ્યું શું? સાત ગુણ્યા દસ, ભાગાકારમાં તો એક લખાય નહીં. સાત ગુણ્યા દસ ટકા એટલે કેટલા ટકા? સિત્તેર ટકા. એટલે કે જીરો પોઈન્ટ સાતને ટકામાં કઈ રીતે લખાય? સિત્તેર ટકા. હવે આગળ પ્રકરણ આવ્યા આપણે આઠ. એમાં પહેલું બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. આપણને મિશ્ર અપૂર્ણાંક આપેલો તો મિશ્ર અપૂર્ણાંક પહેલાં આપણે શેમાં ફેરવશું? સાદામાં. તો મિશ્રને કઈ રીતે ફેરવવાનું? તો આ બંનેનો ગુણાકાર થાય ચાર દુ આઠ, આઠમાં ત્રણ ઉમેરવાના, આઠના ત્રણ અગિયાર, ભાગાકારમાં ચાર. હવે અગિયાર ભાગ્યા ચારની વ્યસ્ત સંખ્યા શું? તો આની વ્યસ્ત સંખ્યા એટલે છેદનો અંશમાં લઈ જવાના, અંશનો છેદમાં લાવવાના. તો અગિયાર ભાગ્યા ચારની વ્યસ્ત સંખ્યા ચાર ભાગ્યા અગિયાર થશે. બીજા નંબરનું ખાલી જગ્યા સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ જીરોની ડાબી બાજુએ થાય. તો સંખ્યા રેખા પર વચ્ચે જીરો, આ આ બાજુ જીરોની જમણી બાજુ આવશે ધન સંખ્યા, જીરોની ડાબી બાજુ આવશે ઋણ સંખ્યા. તો સંખ્યા રેખા પર જીરોની ડાબી બાજુ કેવી સંખ્યા આવે બધી? ઋણ. કેવી આવે? ઋણ. એટલે કે ઓપ્શન ડી જે રહ્યો ઋણ, એ આપણો જવાબ બનશે. ત્રીજું, એક પૂર્ણાંક બે પંચમાંશને સંખ્યા રેખા પર દર્શાવવા એક અને બે વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ પાડીશું. સંખ્યા રેખા પર આ એક પૂર્ણાંક બે પંચમાંશને આપણે દર્શાવવાનું તો એક અને બે વચ્ચે કેટલા ભાગ પાડવાના? તો આના છેદમાં કેટલા રહેલા છે? એક પૂર્ણાંક બે પંચમાંશના છેદમાં પાંચ, પાંચ રહેલા એટલે કેટલા ભાગ પાડીશું આપણે? પાંચ. એટલે કે ઓપ્શન સી.
ચોથું, જીરો અને ત્રણ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. જીરો અને ત્રણની વચ્ચે આમ તો જોવા જઈએ તો એક બે હોય, પણ એ કેવી કહેવાય? પ્રાકૃતિક ને એવી સંખ્યા કહેવાય, બરોબર? તો જીરો અને ત્રણની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ, સમય સંખ્યાઓ કેટલી હોય? તો અસંખ્ય. સમય સંખ્યાની વાત થઈ એટલે કેટલી હોય સમય સંખ્યાઓ? અસંખ્ય. ધારો કે જીરો ભાગ્યા એક, જીરો ભાગ્યા બે, એક ભાગ્યા બે, એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ચાર, એવી સમય સંખ્યાઓ કેટલી હોય? અસંખ્ય. એટલે કે ઓપ્શન ડી. પાંચમું, ખાલી જગ્યાએ પાંચ માઇનસ પાંચથી મોટી સંખ્યા છે. તો ઓપ્શન આપેલા માઇનસ છ, માઇનસ પાંચ પૂર્ણાંક એક દૂત્યાંશ, માઇનસ છ, સો, માઇનસ બે. તો માઇનસ પાંચથી મોટી સંખ્યા કઈ હોય? માઇનસ બે. ઋણ સંખ્યામાં તમે જોવા જાઓ તો જે નાનો અંક હોય કેવી સંખ્યા કહેવાય? મોટી. આગળનો છઠ્ઠો દાખલો, ત્રણ પોઈન્ટ એક ત્રણ પોઈન્ટ આઠ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો ત્રણ પોઈન્ટ આઠને આપણે કેવી સંખ્યા કહીશું? ત્રણ પોઈન્ટ આઠને આપણે આડત્રીસ ભાગે દસ પણ લખી શકીએ, તો એ કેવી સંખ્યા કહેવાય? સમય સંખ્યા, કે જે પી અપોન ક્યુ સ્વરૂપમાં હોય. એટલે ત્રણ પોઈન્ટ આઠને કેવી કહેવાય? સમય સંખ્યા. સાતમું, બે ભાગ્યા પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો બે પંચમાંશને કેવી કહેશું આપણે? સમય સંખ્યા. કેવી કહેશું? સમય સંખ્યા. આગળ આઠમું, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહીએ છીએ. આપણે એક બે ત્રણ ચાર કહીએ ને ગણતરીની સંખ્યા, તો એ કઈ સંખ્યાઓ? ગણતરીની સંખ્યા કોને કહેવાય? પ્રાકૃતિક સંખ્યાને શું કહેવાય? ગણતરીની સંખ્યાઓ. આગળ પ્રકરણ નવ, પ્રકરણ નવ આવ્યા આપણે આગળ. પહેલો એમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર, કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, હવે સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર કેટલો આપ્યો આપણને? છ સેમી અને ઊંચાઈ બરાબર પાંચ સેમી, તો તેનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા સેમી સ્ક્વેર. એનો આધાર આપ્યો આપણને છ સેમી, ઊંચાઈ આપી આપણને પાંચ સેમી, તો એનું સૂત્ર લખવાનું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આ સૂત્ર લખવાનું. આધારની જગ્યાએ લખશું છ સેમી, ઊંચાઈની જગ્યાએ લખશું પાંચ સેમી, છ પંચા ત્રીસ, ત્રીસ સેમી સ્ક્વેર. એ આપણો ઓપ્શન એ આપેલો છે. બીજું, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એંસી સેમી સ્ક્વેર છે. કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યો, એનું ક્ષેત્રફળ આપણને આપી દીધું એંસી સેમી સ્ક્વેર. જો તેનો આધાર આઠ સેમી હોય, આધાર કેટલો? આઠ સેમી, તો ઊંચાઈ ખાલી જગ્યા સેમી હોય. તો લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આ આપણે સૂત્ર યાદ રાખવાનું. ચલો આપણે શોધવાનું શું આમાં આપણો? તો ઊંચાઈ. તો જે આ આધાર જે ગુણાકારમાં રહ્યો એ ક્યાં જશે? આ બાજુ ભાગાકારમાં, એટલે આપણને ઊંચાઈ મળી જશે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપી દીધું એંસી સેમી સ્ક્વેર. આધાર કેટલો આપ્યો આપણને? આઠ સેમી. એંસી સેમી સ્ક્વેર ભાગ્યા આઠ સેમી, એંસી ભાગ્યા આઠ એટલે કેટલા થાય? દસ સેમી. એ આપણને શું મળી? ઊંચાઈ. એ ઓપ્શન કયો? ડી, ઊંચાઈ બરાબર દસ સેમી.
ત્રીજો દાખલો, એક ત્રિકોણનો આધાર દસ સેમી અને ઊંચાઈ આઠ સેમી છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર. ત્રિકોણનો આધાર આપણને આપેલો દસ સેમી અને ઊંચાઈ આપણને આપેલી આઠ સેમી, તો ત્રિકોણનું શું શોધવાનું? ક્ષેત્રફળ. આધાર બરાબર દસ સેમી, ઊંચાઈ બરાબર આઠ સેમી, તો લખવાનું ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ આધાર ગુણ્યા ઊંચાઈ. આ સૂત્ર આપણે લખશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ આધાર ગુણ્યા ઊંચાઈ. તો એક દૂત્યાંશ આધારની જગ્યાએ લખશું દસ સેમી ગુણ્યા ઊંચાઈની જગ્યાએ લખશું આઠ સેમી. તો આ બે ઉપરના બેનો ગુણાકાર થાય દસ સેમી ગુણ્યા આઠ સેમી, દસ અઠ્ઠા એંસી સેમી સ્ક્વેર. સેમી સેમી એટલે શું થઈ જાય? સેમીનો સ્ક્વેર. ભાગાકારમાં કેટલા? બે. એંસી ભાગ્યા બે કરશું એટલે કેટલો જવાબ આવે? ચાલીસ સેમી સ્ક્વેર. એ આપણને શું મળ્યું? ત્રિકોણનું ક્ષેત્રફળ. એ જવાબ કયો આવશે? બી. સૂત્ર યાદ રાખવાનું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ આધાર ગુણ્યા ઊંચાઈ. ચોથો દાખલો, જો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ છત્રીસ સેમી સ્ક્વેર હોય, કોઈ ત્રિકોણ આપ્યો એનું ક્ષેત્રફળ આપણને આપ્યું કેટલું? છત્રીસ સેમી સ્ક્વેર હોય અને ઊંચાઈ આપણને એડી આપી ત્રણ સેમી હોય તો ઊંચાઈ આપી દીધી ત્રણ સેમી હોય તો આધારની લંબાઈ બરાબર ખાલી જગ્યા સેમી હોય. ક્ષેત્રફળ આપ્યું, ઊંચાઈ આપી, શોધવાનું શું? આધાર. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર છત્રીસ સેમી સ્ક્વેર, ઊંચાઈ એડી બરાબર ત્રણ સેમી, આધારની લંબાઈ આપણને શોધવાની. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ આધાર ગુણ્યા ઊંચાઈ, સૂત્ર લખશું. આપણે જોવાશું આધાર એટલે આ બે ભાગાકારમાં છે, એ પેલી બાજુ જાય તો ક્ષેત્રફળના ગુણાકારમાં જતા રહે. શોધવાનો આધાર, ઊંચાઈ ગુણાકારમાં છે એટલે ક્યાં જાય? ભાગાકારમાં. કેમ આધાર શોધવાનો એટલે બીજું બધું કઈ બાજુ લઈ જવાનું? પેલી બાજુ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને આપેલું છત્રીસ, તો છત્રીસ સેમી સ્ક્વેર લખ્યું, ગુણ્યા બે, ઊંચાઈ કેટલી? ત્રણ સેમી. હવે ઉડાડશું છત્રીસ ભાગ્યા ત્રણ એટલે કેટલા થાય? બાર. તો આપણે જવાબ અહીં છત્રીની જગ્યાએ કેટલા કરશું? બાર સેમી. સેમી સેમી ઉડી જાય એટલે સેમી વચ્ચે ગુણ્યા બે, તો બાર દુ ચોવીસ સેમી. શું જવાબ આવશે? આધાર. ચોવીસ સેમી શું જવાબ આવશે? આધાર. એટલે કે ડી જવાબ આવશે. શું આવશે? ડી. દાખલા નંબર પાંચ, અઢાર સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય. વ્યાસ કેટલો કીધો આપણને? અઢાર સેમી. એની ત્રિજ્યા શોધવાની. આપણને ખબર છે વર્તુળમાં વ્યાસ એટલે કે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય અને વર્તુળના બે બિંદુનો છેદ એને વ્યાસ કહેવાય. ત્રિજ્યા કોને કહેવાય? તો વર્તુળના કેન્દ્રમાંથી વર્તુળના કોઈ એક બિંદુનો છેદ એને ત્રિજ્યા કહેવાય. એટલે કે બે ત્રિજ્યા બે વખત ભેગી કરો એટલે વ્યાસ થાય. તો જો ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસને કેટલા વડે ભાગવાના? બે વડે. કેટલા વડે ભાગવાના? બે વડે. વ્યાસ કેટલો આપ્યો તો અઢાર સેમી, તો એને બે વડે ભાગી દો તો અઢાર ભાગ્યા બે એટલે કેટલો જવાબ આવો? નવ સેમી. એ જવાબ કયો આવ્યો? એ. દાખલા નંબર છ, સાત સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનો પરિઘ ખાલી જગ્યા સેમી હોય.
ત્રિજ્યા કેટલી કીધી બેટા આપણને? ત્રિજ્યા બરાબર સાત સેમી. વર્તુળનો શું શોધવાનો? પરિઘ. તો વર્તુળના પરિઘનું સૂત્ર આપણને આવડવું જોઈએ કે ટુ પાઈ આર એ વર્તુળનું શું થાય? પરિઘ. તો ટુ પાઈની કિંમત થાય બાવીસ સતમાંશ, આર ત્રિજ્યા કેટલી આપી? સાત સેમી. તો સાત સાત ઉડી જાય તો વધ્યું શું? બે ગુણ્યા બાવીસ, બાવીસ દુ ચુમ્માલીસ સેમી, ઓપ્શન બી. જો પરિઘનું સૂત્ર યાદ રાખવાનું કે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર. બે સૂત્ર થાય, એક જો ત્રિજ્યા આપી હોય તો ટુ પાઈ આર થાય અને વ્યાસ આપ્યો હોય તો પાઈ ડી થાય. પાઈની પણ બે કિંમત, બાવીસ સતમાંશ અને ત્રણ પોઈન્ટ ચૌદ. સાતમો દાખલો, ચૌદ સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર હોય. ત્રિજ્યા કેટલી આપી આપણને? આર બરાબર ચૌદ સેમી. શોધવાનું શું કીધું આપણને? વર્તુળનું ક્ષેત્રફળ. તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર થાય પાઈ આર સ્ક્વેર. શું સૂત્ર થાય? Pi R square. પાઈની કિંમત કેટલી લખશું? બાવીસ સતમાંશ ગુણ્યા આરની જગ્યાએ લખશું ચૌદ સેમી, એનો બાર સ્ક્વેર. શું કરશું? સ્ક્વેર. તો બાવીસ સતમાંશ ચૌદ સેમીનો સ્ક્વેર એટલે ચૌદ સેમી ગુણ્યા ચૌદ સેમી. અહીં ઉડશે, સાત દુ ચૌદ થશે, તો વધ્યું બાવીસ ગુણ્યા બે સેમી ગુણ્યા ચૌદ સેમી. બાવીસ દુ ચુમ્બાલીસ સેમી ગુણ્યા ચૌદ, ચુમ્બાલીસ ગુણ્યા ચૌદ કરશો એટલે કેટલા થશે? છસો ને સોળ સેમી. સેમી એટલે સેમીનો સ્ક્વેર. જવાબ આવ્યો આપણો સી. આઠમો દાખલો, એક વર્તુળનું ક્ષેત્રફળ આપણને આપ્યું તેરસો છ્યાસી સેમી સ્ક્વેર હોય તો તે વર્તુળની ત્રિજ્યાનું માપ ખાલી જગ્યા સેમી હોય. ક્ષેત્રફળ આપી દીધું વર્તુળનું, શોધવાનું શું આપણે? ત્રિજ્યા. તો લખવાનું સૂત્ર લખવાનું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. આપણને ક્ષેત્રફળ આપી દીધું કેટલું? તેરસો છ્યાસી સેમી સ્ક્વેર. તો ક્ષેત્રફળની જગ્યાએ લખશું તેરસો છ્યાસી બરાબર પાઈની કિંમત લખશું બાવીસ સતમાંશ આર સ્ક્વેર. અહીંયા આગળ ત્રિજ્યા શોધવાની એટલે બીજું બધું બરાબરની પેલા લઈ જઈશું. સાત ભાગાકારમાં તો ગુણાકારમાં જશે, બાવીસ ગુણાકારમાં તો ક્યાં જશે? ભાગાકારમાં. હવે તેરસો છ્યાસી ભાગ્યા બાવીસ કર્યા તો જવાબ કેટલો આવ્યો? ત્રેસઠ. તો ઉડાડીને કેટલા લખશું? ત્રેસઠ. વધ્યું શું? ત્રેસઠ ગુણ્યા સાત બરાબર આર સ્ક્વેર. ત્રેસઠ ગુણ્યા સાત કરો તો થશે ચારસો એકતાલીસ બરાબર આર સ્ક્વેર. અહીં આર સ્ક્વેર આપ્યો, આપણે તો ફક્ત ત્રિજ્યા જુઓ, આર જુઓ, તો શું કરશું? આ વર્ગ કાઢવા માટે શું કરશું? બંને બાજુ વર્ગમૂળ લઈશું. તો ચારસો એકતાલીસ કોનો વર્ગ કહેવાય? એકવીસનો વર્ગ, બરાબર. તો વર્ગ સાથે વર્ગમૂળ ઉડી જાય તો ત્રિજ્યા કેટલી મળે? એકવીસ સેમી. કેટલી મળે? એકવીસ સેમી. તો જવાબ કયો? ડી. પ્રકરણ દસ. પહેલું, બે બે એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વાય વત્તા ચાર વાય સ્ક્વેર પદાવલીમાં પદોની સંખ્યા ખાલી જગ્યા. પદોની સંખ્યા કેટલી? તો બે એક્સ સ્ક્વેર એક પદ, ત્રણ એક્સ વાય બીજું પદ અને ચાર વાય સ્ક્વેર ત્રીજું પદ. તો એક, બે, ત્રણ, કેટલા પદો? ત્રણ. એટલે કે જવાબ આવશે સી, ત્રણ પદ.
બીજો દાખલો, પાંચ એક્સ વાય વત્તા નવ વાય સ્ક્વેર પદાવલીમાં પદોની સંખ્યા ખાલી જગ્યા. તો કેટલા પદો? એક અને બે, બે પદો એટલે ઓપ્શન એ જવાબ આવશે. ત્રીજું, આઠ એક્સ વાય ઝેડ પદાવલીમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. સંખ્યાત્મક સહગુણક એટલે કે જે એક્સ વાય ઝેડ એબીસીના જે ચલ આપે એની આગળ જે ગુણાયેલો હોય એ, તો આમાં કેટલા ગુણાયેલા છે? આઠ, એને કહેવાય સહગુણક. તો જવાબ આવશે બી, આઠ. ચોથું, માઇનસ સાત X square Y square Z સ્ક્વેરમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. આમાં સંખ્યાત્મક સહગુણક કયો? તો માઇનસ સાત. કયો થાય? માઇનસ સાત, એટલે કે સી ઓપ્શન. પાંચમું, પાંચ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર અને આઠ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર એ ખાલી જગ્યા પદો છે. આ બંને કેવા પદો કહેવાય? સજાતીય. સજાતીય પદો કોને કહેવાય? કે સજાતીય પદોમાં ચલ અને ચલના ઘાતાંક સમાન. જો આમાં એક્સ સ્ક્વેર તો આમાં પણ એક્સ સ્ક્વેર, વાય સ્ક્વેર તો આમાં પણ વાય સ્ક્વેર, આવા ચલ અને ચલના ઘાતાંક સમાન હોય તો એને કહેવાય સજાતીય પદો. છઠ્ઠું, છ એક્સ વાય અને પાંચ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર એ ખાલી જગ્યા પદો છે. છ એક્સ વાય અને પાંચ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. જો આમાં ચલ તો સરખા છે પણ ચલના ઘાતાંક સરખા નથી, તો શું કહેવાય એને? વિજાતીય. તો વિજાતીય પદોમાં ચલ અને ચલના ઘાતાંક જુદા જુદા હોય તો એને શું કહેવાય? વિજાતીય પદો. સાતમું, જો એક્સ બરાબર એક હોય તો માઇનસ પાંચ એક્સ સ્ક્વેરની કિંમત ખાલી જગ્યા થાય. એક્સ બરાબર કેટલા મૂકવાના? એક. શેમાં? માઇનસ પાંચ એક્સની બે ઘાતમાં. તો માઇનસ પાંચ એક્સની બે ઘાત બરાબર માઇનસ પાંચ એક્સની જગ્યાએ એક મૂકી દઈશું તો એકનો વર્ગ, એકનો વર્ગ કેટલો થાય? એક. તો માઇનસ પાંચ ગુણ્યા એક એટલે માઇનસ પાંચ ગુણ્યા એક એટલે કેટલા થાય? માઇનસ પાંચ, એટલે કે બી જવાબ આવે. આઠમું, જો એક્સ બરાબર બે હોય તો માઇનસ દસ એક્સ સ્ક્વેરની કિંમત ખાલી જગ્યા થાય. એક્સ બરાબર કેટલા મૂકવાના? બે. શેમાં? માઇનસ દસ એક્સની બે ઘાતમાં. એક્સની જગ્યાએ મૂકી દઈશું બે, બેનો બેનો વર્ગ કેટલો થાય? તો બે ગુણ્યા બે એટલે ચાર. તો માઇનસ દસ ગુણ્યા ચાર તો દસ ચોક કેટલા થશે? માઇનસ ચાલીસ, એટલે કે જવાબ શું આવશે? સી. આગળનું પ્રકરણ અગિયાર, એમાં પહેલું એક હજાર બરાબર ખાલી જગ્યા. ઓપ્શન આપ્યા છે એકનો ઘન, દસનો ઘન, દસનો વર્ગ, દસની ચાર ઘાત. આમાંથી કયો જવાબ આવશે? તો આપણે દસનો ઘન કરીએ. દસનો ઘન એટલે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, દસે દસે સો, સો ગુણ્યા દસ, સો સો દસ, સો ગુણ્યા દસ એટલે હજાર, સો દાન હજાર થાય. એટલે કે દસનો ઘન કેટલો થાય? હજાર. બીજું, સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત બરાબર ખાલી જગ્યા. તો સાત કેટલી વખત આપ્યા? પાંચ વખત, એટલે સાતને કેટલી ઘાત થાય? પાંચ. ઓપ્શન ડી આપણો જવાબ.
ત્રીજું, બેની ચાર ઘાત ગુણ્યા બેની પાંચ ઘાત બરાબર ખાલી જગ્યા. એ બેની ચાર ઘાત આપી ગુણ્યા બેની કેટલી ઘાત આપી? પાંચ. બંનેમાં જુઓ નીચે આધાર સરખો છે, શું છે? બે બે, આધાર સરખો, વચ્ચે શું છે? ગુણાકાર. જો આધાર સરખો હોય ગુણાકાર હોય તો ઘાતોનું શું થાય? સરવાળો. એટલે કે આની ઉપર ચાર ઘાત આપી, આની ઉપર પાંચ ઘાત આપી, બેનો શું કરશું આપણે? સરવાળો. ચાર વત્તા પાંચ એટલે કેટલા થાય? બેની નવ ઘાત. આધાર સમાન હોય ગુણાકાર આપેલ હોય તો ઘાતોનું શું થશે? સરવાળો થાય. એટલે કે સી જવાબ આવશે બેની નવ ઘાત. દાખલા નંબર ચાર, ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણની ત્રણ ઘાત. અહીંયા આગળ આધાર સરખો છે ત્રણ ત્રણ બંનેમાં, વચ્ચે કની નિશાની? ભાગાકારની. આધાર સરખો હોય ભાગાકાર હોય તો ઘાતોની શું થાય? બાદબાકી. તો સાતમાંથી ત્રણ શું કરવાના? બાદ. સાતમાંથી ત્રણ બાદ કરો તો કેટલો જવાબ આવે? ચાર. કેટલો આવે? ચાર. તો ત્રણની કેટલી ઘાત થઈ? ચાર. એટલે કે ઓપ્શન ડી આપણો જવાબ આવશે. પાંચમું, બેની બે ઘાત એની પણ ત્રણ ઘાત. તો અહીંયા આગળ શું આપેલું? ઘાતની ઘાત. જો ઘાતની ઘાત હોય તો શું થશે? ઘાતની ઘાતનો ગુણાકાર, એટલે કે ઉપરની બે ઘાતનો ગુણાકાર, બે તરી છ, એટલે બેની છ ઘાત જવાબ આવે, ઓપ્શન એ. છઠ્ઠું, સોળને ઘાત સ્વરૂપે ટૂંકમાં ખાલી જગ્યા લખાય. સોળને તમારે આપણા ઘાત સ્વરૂપે લખવું હોય તો સોળ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કરો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે કે બેની કેટલી ઘાત થશે? ચાર. કેટલી ઘાત થશે? ચાર, ઓપ્શન બી. સાતમું, પચીસની જીરો ઘાત બરાબર કેટલા? તો કોઈ પણની જીરો ઘાત હોય, કોઈ પણ સંખ્યા હોય, હજાર હોય, બે હજાર હોય, ત્રણ હજાર હોય, એની જો જીરો ઘાત આપી હોય તો જવાબ હંમેશા એક આવશે. કેટલો આવશે? એક. એક ઓપ્શન. આઠમું, ત્રણની બે ઘાત ગુણ્યા પાંચની બે ઘાત બરાબર ખાલી જગ્યા. અહીંયા આગળ શું આપ્યું છે? ત્રણની બે ઘાત ગુણ્યા પાંચની બે ઘાત, એટલે કે આધાર સરખો નહીં પણ ઉપરની બંને ઘાત કેવી છે? સરખી. બંને ઉપર બે બે ઘાત, તો શું કરશું? ત્રણનો પાંચનો ગુણાકાર કરશું, એની કૌંસની બહાર કેટલી ઘાત કરશું? બે, એટલે કે બી બી જવાબ આવશે.